જોયું છે કે અયોધ્યામાં પૂજ્ય સ્વામી ઘણા વર્ષો સુધી મહંતાઈ કરી અને અયોધ્યામાં બધા ઉતારા બનાવ્યા, એટલે મહારાજશ્રી ખૂબ રાજી થયા અને આ Chhapaiya Dham સોંપ્યું અને જવાબદારી સોંપી કે આ છપૈયા ધામમાં તમારે હવે આવું કામ કરવાનું છે કે બધા હરિભક્તો જે છપૈયા ધામમાં આવે બધા હરિભક્તો રાજી થાય. એટલે તમે આ બધું કામ જોઈ રહ્યા છો. પૂજ્ય મહંત સ્વામી એટલી દોડધામ કરી અને આ બધું છપૈયા ધામનું કામ કરી રહ્યા છે. સાથે સાથે જે ભુજ મંદિર, એમનો પણ ખૂબ સારો સહયોગ છે. આપણે સંત નિવાસમાં પણ ભુજ મંદિર તરફથી અગિયાર કરોડનું દાન મળેલું છે અને ભુજના હરિભક્તો પણ, સંતો પણ ખૂબ છપૈયા પ્રત્યે એટલી બધી લાગણી કે વર્ષમાં ત્રણ ચાર વખત તો છપૈયામાં ભુજની કથા તો હોય હોય ને હોય જ તે. હમણાં જો બે કથાઓ બેઠી, એક સાયન્ટિફિક બેનની કથા હતી અને બીજા નૈરોબીના હરિભક્ત હતા પરેશભાઈ સિયાણી પરિવાર. ખૂબ દસ પંદર દિવસ એવી મજા આવી, આખું જીવન તમને આ કથા ક્યારેય ભૂલાય નહીં. એવો દસ દિવસમાં ખૂબ મહોત્સવ થયો. ખૂબ તમે યજમાન પરિવાર અંકિતભાઈ ખૂબ આવી સુંદર કથા કરી. આ લંડનથી જો કુંવરજીભાઈ પણ પધાર્યા અને કુંવરજીભાઈ પણ હું જો કે યુટ્યુબમાં ખૂબ સારા વીડિયો મૂકતા હોય અને આપણને પૂજ્ય મોટા બાપજી સંતોના મંદિરોના દર્શન કરાવે, એટલે આ પણ એક પુણ્યનું કામ છે. અત્યારે ટેકનોલોજીનો સમય છે, તેનો સદુપયોગ કરીએ અને જે તમે વીડિયો બનાવ્યો હોય કોઈ જોવે એને પણ પ્રેરણા થાય કે ભાઈ આપણે Chhapaiya Dham જવું છે, તો એનું પુણ્ય તમને પણ મળે. ખૂબ સરસ આ કુંવરજીભાઈ પણ બધું કામ કરી રહ્યા છે અને પૂજ્ય મહંત સ્વામીને એકવાર તાળીઓથી વધાવીએ આપણે કે છપૈયા ધામમાં હરિભક્તો માટે આવું કામ કરી રહ્યા છે. પૂજ્ય ભુજના સંતો પણ કે ખૂબ સારો છપૈયા મંદિરમાં સપોર્ટ આપી રહ્યા છે. પૂજ્ય ભુજના સંતોને પણ આપણે તાળીઓથી વધાવીએ. અને બીજું કંઈ જાજુ કહેવાનું છે નહીં. ખૂબ અંકિતભાઈએ સારી કથા કરાવી અને ઘનશ્યામ મહારાજ આ જે સર્વે હરિભક્તો છપૈયા ધામમાં કથા પ્રસંગે પધાર્યા એ સર્વેની ઉપર ઘનશ્યામ મહારાજ રાજી થાય એવી ઘનશ્યામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
છપૈયામાં રહે ને એટલે હારો છપૈયાનો મહિમા કીધો ભાઈ. હમ જ્યાં રહેતા હોય એટલે વિશેષતયા મહિમા તો હોય. આપણે ભાઈ આપણા ઘરનો મહિમા છે કે નથી? તો સંતો અત્યારે અહીંયા છપૈયાની અંદર રહીને શાસ્ત્રમાંથી શોધી શોધીને કેટલું કંઠસ્થ કરી અને જે નારાયણ સરોવરમાં આપણે સ્નાન કરીએ છીએ, જન્મસ્થાનના દર્શન કરીએ છીએ, ભાઈ કેટલું પાવનકારી. આ છપૈયા છે ને મોક્ષ ભૂમિ છે. ભગવાન અક્ષરધામમાંથી આ ધરતી ઉપર અવતર્યા અને પાપા પગલી માંડી અને મોક્ષ ભૂમિ છે. આવે ને અહીંયા દર્શન કરે ને તો ભગવાનના ધામની ચોક્કસ પ્રાપ્તિ થાય ને એવું આ તીર્થધામ છપૈયા છે. એનો મહિમા અદ્ભુત પૂજ્ય પૂજારી સ્વામી હરિદર્શન સ્વામીએ કર્યો.
આવો માંડવી મંદિરના કોઠારી પૂજ્ય સંત જીવનદાસજી સ્વામીના થોડા આશીર્વાદ લેવા છે, જે આ ગોધરાના સત્સંગથી ખૂબ પરિચિત છે અને એના યોગમાં આવવાથી ઘણા બધા યુવાનોના જીવનની અંદર સત્સંગ તરફ ઘણો વળાંક વળ્યો છે, ઘણા બધા સુધારાઓ થયા છે, ભગવત આરાધના કરતા થયા છે, જીવનની અંદર પણ ઘણા બધા પરિવર્તનો આવ્યા છે અને ઠેઠ છપૈયા સુધી પહોંચ્યા છે. ને ભાઈ કોઈક સંતનું માર્ગદર્શન તો જોઈએ. સ્વામિનારાયણ ભગવાનના ધરતી ઉપર રહ્યા ને ત્યાં સુધી રામાનંદ સ્વામી હતા, ત્યાં સુધી રામાનંદ સ્વામી ગુરુ તરીકે હતા. પરંતુ રામાનંદ સ્વામી જ્યારે પંચભૌતિક શરીર છોડીને ભગવાનના ધામમાં ગયા ને પછી સ્વામિનારાયણ ભગવાન મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહેતા હતા અને આ સંપ્રદાયને ખૂબ પોષણ કર્યો. ત્યારે ભાઈ આ દિવ્ય પરંપરા રહી, કોઈ સદગુરુના સાનિધ્યમાં રહી અને આપણને સત્સંગ કરીએ ને તો ભગવાન સુધી પહોંચવાનો રસ્તો આપણો સરળ થઈ જાય. ત્યારે સ્વામિનારાયણ ભગવાને આપણને કૃપા કરીને આટલા બધા સંતો આપણને આપ્યા છે ને કે ભાઈ એક સાધુ મળી જાય ને તો ભગવાન સુધી પહોંચવાનો રસ્તો સરળ થઈ જાય. તો સંત જીવન સ્વામીના યોગની અંદર આવી અને આ ભક્તો આટલા સત્સંગના માર્ગે વળ્યા છે, ત્યારે અહીં પધાર્યા છે. જો ભાઈ અત્યારે માંડવી મંડળ છે, અત્યારે માંડવીમાં આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજે વૃંદાવન વિહારી હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા છે અને એમની સેવામાં પૂજ્ય મહંત સ્વામીની આજ્ઞાથી આ મંડળ અત્યારે સેવા કરી રહ્યું છે અને મહંત તરીકે પૂજ્ય પુરુષોત્તમ સ્વરૂપદાસજી સ્વામી છે. કોઠારની સેવા પૂજ્ય સંત જીવનદાસજી સ્વામી કરે છે. અને કોઠારીને બહાર નીકળવું ને કામ કઠણ હો. જેમ તમારે ધંધો કરતા હો ને મુખ્ય માણસને બહાર નીકળવું કઠણ, એમ કોઠારીને બહાર નીકળવું, પણ બધું એડજસ્ટ કરીને તમારા માટે. એમાં પણ જો ઘનશ્યામ મહારાજ માંડવીમાં બિરાજમાન છે, એમને આવતા વર્ષે પચીસ વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે એમનો પચીસ વર્ષનો દિવ્ય ઉત્સવ માંડવીની અંદર ઉજવવાનો છે. તો સોળ એપ્રિલ, દસ એપ્રિલથી સોળ એપ્રિલ સાત દિવસનો મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવ માંડવીમાં ઉજવાશે. અને એમાંય પૂજ્ય મહંત સ્વામી એવો સંકલ્પ કર્યો કે ભુજમાં અંજારની અંદર ઘનશ્યામ મહારાજ સુવર્ણના વાઘા ધારણ કરે છે, પચીસ વર્ષના ઉત્સવમાં માંડવીના ઘનશ્યામ મહારાજને પણ સુવર્ણ વાઘા ધારણ કરાવવાના છે. એટલે માંડવીના ઘનશ્યામ મહારાજ પણ સુવર્ણ વાઘા ધારણ કરીને દર્શન દેશે. પણ સોનું ભેળું જ કરવું પડે ને ભાઈ, હમ એમને તો સોનાના વાઘા નહીં થાય ને. ત્યારે આ જવાબદારી જ્યારે સંતોને સોંપી છે ત્યારે આ જવાબદારીમાં પણ સાઈડ કરી અને અહીં કને પધાર્યા છે, ત્યારે સ્વામીના થોડા આશીર્વાદ પ્રાપ્ત કરશું. પૂજ્ય કોઠારી સ્વામી સંત જીવનદાસજી સ્વામી.
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય બ્રહ્મનિષ્ઠ તપમૂર્તિ વક્તા શાસ્ત્રી સ્વામી ઈશ્વર સ્વરૂપદાસજી તેમજ આ છપૈયાના વડીલ પવિત્ર જ્ઞાની એવા અમારા જગત પ્રકાશદાસ સ્વામી તેમજ છપૈયા મંદિરના મહંત દયાળુ અને ભાવિ એવા અમારા દેવ પ્રસાદ સ્વામી તેમજ માંડવી મંદિરના મહંત તરીકે છે અમારા પુરુષોત્તમ સ્વરૂપદાસ સ્વામી, અન્ય નાના મોટા સંતો તેમજ ગોધરાથી પધારેલા જજમાન પરિવાર તેમજ અમારા કુંવરજીભાઈ અરજણ કેરાઈ, કારણ કે વિષ્ણુ મંદિરના પ્રમુખ છે. પ્રમુખ પદ મૂકીને અહીંયા કને પાંચ પાંચ દિવસથી આવ્યા, એ અમારા અંકિતભાઈનો ભાવ પ્રેમ જોઈને અહીંયા આવ્યા. તેમ નારાયણભાઈ વેકરિયા એ પણ અહીંયા આવીને બધા સંતોને ભક્તોને લાભ દીધો. તેમજ આ છપૈયા ભૂમિ પાવનકારી છે, કારણ કે અહીંયા આવ્યા ને એ મોટા ભાગ્ય હોય આવી શકે, કારણ કે મનુષ્ય દેહ દુર્લભ છે, તેમ સત્સંગ મળવો અતિ દુર્લભ છે. આપણને મનુષ્ય દેહ મળ્યો, એમાં સત્સંગ મળ્યો, એ સત્સંગ બધાને મળતો નથી. ગોધરામાં છપૈયામાં ઘણા બધા ભક્તો છે, માણસો છે, પણ ભગવાન શું છે એ બધાને ઓળખાતા નથી. આપણને ઓળખાણ્યા ભગવાન સંતો એટલે આપણા મોટા ભાગ્ય છે. કારણ કે લક્ષ્મીદાસભાઈ એને બહુ જ પ્રેમ સંતો પ્રત્યે, વારે વારે ઘરે લગભગ વર્ષમાં બે ત્રણ વાર ભુજ મંદિરમાં આવે, આવે એટલે મને મળે, સ્વામીજી ક્યાં છે, કંઈ પ્રવૃત્તિમાં હોવ તો ગોતી આવે, મને ગોતીને મળીને પછી એ જાય. કીધી પણ મને મળ્યા વગર ગયા નથી. અંકિતભાઈને કહે, અંકિતભાઈ હા કે સ્વામી સંત સ્વામીને નંબર લગાવો, મને મળતા નથી, અને કહો હું અહીંયા બેઠો મને મળવા આવે. એ ગોતીને મને મળીને એનો ભાવ પ્રેમ બહુ હતો ભુજ પ્રત્યે. જ્યારે ધામમાં ગયા ત્યારે અમે હાજર હતા. આવો બનાવ કેદી બન્યો નથી. સંતો હાજર હોય અને ભગવાનના ધામમાં ભક્તો જાય એવો બનાવ હજી લગી મેં જોયો નથી. અને ભુજના સંતો હજી લગી કોઈ પણ ધામમાં ગયું હોય અને કંઠી પહેરાવવા માટે જાય, હજી લગી ભુજના સંતો ક્યાંય પણ ગયા નથી. પણ આ ભુજના સંતો જ્યારે લક્ષ્મીદાસભાઈ ભગવાનના ધામમાં ગયા ત્યારે અમારા પુરાણી સ્વામી ઈશ્વર સ્વરૂપદાસજી, પુરાણી સ્વામી બાળકૃષ્ણ સ્વામી, મહાપુરુષ સ્વામી, હું પણ ભેગો સાથે હતો. આ ચાર સંતો અમે લક્ષ્મીદાસભાઈને કંઠી પહેરાવવા માટે ગયા અને કંઠી પહેરાવી. એટલે આ ભગવાનના ભક્તો પવિત્ર, આવું મૃત્યુ કોઈનું થાય નહીં. આ તો પૂર્વના કોઈ મુક્ત હશે, આ તો પૂરું કરવા માટે આવ્યા, કંઈ અધૂરું હશે, બાકી હશે. આવા અંકિતભાઈ અને કીર્તનભાઈને દેવા માટે આ મુક્તો અહીંયા સંપ્રદાયમાં દેવા માટે અહીંયા આવ્યા હતા. એનું કામ પૂરું કરી ને હાલ્યા ગયા. ઘણા માણસો રીબાય, કેટલા કેટલા વર્ષ સુધી એને મૃત્યુ થાય નહીં.
ખાટલા પડ્યા હોય અને કાંઈ નહીં, જેમ માખણમાંથી મુવાડો કાઢો ને એમ સેજે સેજે ભગવાનના ધામમાં હાલ્યા ગયા, કાંઈ તકલીફ નહીં. એ તો મૃત્યુ આમાંથી જીવ કાઢવો ને તેત્રીસ નાડીઓમાંથી, આ તેત્રીસ કરોડ નાડીઓમાંથી જીવ નીકળવો એ તો બહુ મુશ્કેલી છે. પણ આ લક્ષ્મીદાસભાઈને જરાય પણ તકલીફ નહીં, કાંઈ પણ થયું નહીં, એમને એમ બેઠા બેઠા ભગવાનના ધામમાં હાલ્યા ગયા. હે, આ તો પૂર્વના કોઈ મુક્તો હશે ત્યાં આવીને આપણને ખાલી બતાવવા ગયા કે જો આમ ભગવાનની ભક્તિ કરાય. એવા નવરા અંકિતભાઈ અમારા સંકલ્પ હતો ચંદ્રિકાબેનને કે મને કથા કરાવી છે હરિદ્વાર ને બદ્રીનારાયણ, પણ ભગવાને સંકલ્પ ચેન્જ કરી દીધો કે ના, મને છપૈયા કરાવી. તમે છપૈયામાં કોઈ મોટા પુણ્ય હશે, ભાગ્ય હશે ત્યારે છપૈયામાં કથા કરવા મળે. આટલા બધા ભક્તોને લઈ આવ્યા, બહુ કઠણ કામ છે. બધાને હાચવવા, બધાનું જવાબદારી પૂરી પાડવી, બધાના મન સારા હોય, કોઈને કાંઈક સુવિધા ઓછી મળે, પણ અંકિતભાઈએ બધું વ્યવસ્થિત કામકાજ કર્યું છે. બધા ભક્તો રાજી છે, સંતો રાજી છે. ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ અંકિતભાઈને આવું નવું સેવા કરવાનું, સંતમાં ભગવાનમાં શક્તિ આપે, એ જ થાય સંત ભગવાનમાં, એ ભગવાનના ચરણમાં પ્રાર્થના. પૈસા હોય પણ વપરાય નહીં. નંદરાજા પાસે નાણું ઘણું હતું, હાલ્યો ગયો. નંદ રાજાનું નકામું નાણું ધર્મ કાર્યમાં ન વપરાણું, એની મૂડી સિંધુમાં સમાણી, દેહ પાપે થયું ખારું પાણી. આ દરિયો હતો, એ દરિયામાં મુક્તા લક્ષ્મી, કારણ કે એની પાસે વરાહ ભગવાનની દાઢ હતી. દાઢ લઈ જાય તો દરિયો માફ કરી આપે, જે નાણું હોય એ દરિયામાં દાટી આવે. પણ એક દિવસ મહારાજજીએ વાત કરી કે તમારી જે છે ને રાણા રાણી, જૂની રાણી, એનામાં બહુ હેત છે, તમે નવી રાણી છો, એની દાઢ એ રાખી બેઠા છે, હજી તમારા પ્રેમ નથી. કેવું છે કે હા, તમે જોજો એ પાઘડીમાં દાઢ છે. તો પછી આ જમવા આવ્યા અને પાઘડી ઉતારી અને ત્યાં જોયું તો દાઢ હતી. આને ખાર આવ્યો, મરી ગઈએ, હું નવી રાણી છું એટલે સેવા કરું, બધું કરું, મારામાં પ્રેમ નહીં ઓનામાં પ્રેમ, એમ જાણી અને દાઢને ભૂકો કરી નાખી ચૂલામાં, રાખ થઈ ગયો. આ ભાઈ જમી લીધું. પછી કીધું કે તમે જૂની રાણી મરી ગઈ હતી એને દાઢ તમે રાખી બેઠા હો, કે ક્યાં ગઈ? એ તો ચૂલામાં.